સુરતમાં ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પાલ ઉમરા બ્રિજ ખાતે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇકને અડફેટે લઈ અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં કાર ચાલક સહિત ચાર યુવકો પણ ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત બાદ કાર પલટી મારીને ઊંધી થઈ ગઈ હતી. બે યુવકો પૈકી એકનું મોત નીપજ્યું હતું. પાલ ઉમરા બ્રિજ ઉપર મોડી રાતે અકસ્માત સર્જાયો હતો. એક કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર બાઇક સાથે ભટકાઈ હતી અને પલટી મારી ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં બાઇક ચાલકમાં સવાર બે યુવકો પૈકી એકનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર ચાલક સહિત ત્રણ જણાને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. કાર પણ પલટી મારી ગઈ હતી. બાઇક ઉપર જઈ રહેલા ચિંતન અને પાર્થ મહેતાએ કાર ચાલકે અડફેટે લીધા હતા, જેમાં ચિંતનનું ગંભીર ઈજાને પગલે મોત નીપજ્યું હતું, જ્યારે પાર્થને પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે કાર પલટી ગઈ હતી. મોડી રાતે બનેલા બનાવની જાણ પાલ પોલીસને થતાં પોલીસે સ્થળ પર તપાસ કરી વધુ તપાસ હાથ ધરી છે.